નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે કપાસના ભાવ કેવા રહી શકે, આજે ભાવ વધશે કે ઘટશે, સાથે જ કપાસના વાયદા બજાર અને આગામી સમયમાં હવે ભાવમાં શું સ્થિતિ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ આપણે વાયદા બજારની વાત કરીએ તો તો મિત્રો, સૌપ્રથમ એમસીએક્સ માર્ચ વાયદાની વાત કરી લઈએ તો હાલ એમસીએક્સ માર્ચ વાયદાની અંદર આજે કરંટ પ્રાઇસમાં ચોપન હજાર ત્રણસો રૂપિયા બોલાય છે. જો કે માર્ચ એન્ડિંગના કારણે હાલ અત્યારે વાયદાઓ સ્થિર જોવા મળી રહ્યા છે. હવે આગામી સમયમાં વાયદાની સ્થિતિ સાથે જ દેશભરની આવક ઉપર પણ કપાસનો આધાર રહેલો છે. જ્યારે ન્યુયોર્ક માર્ચ વાયદો વાત કરીએ તો તેમાં આજે ઓગણસાઠનો નોર્મલ સુધારા સાથે વાયદો ચુમ્માલીસ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા બોલાય છે, જ્યારે સેન્ટમાં સડસઠ સેન્ટનો વાયદો જોવા મળી રહ્યો છે. હવે આગામી સમયમાં દેશની આવકો કેવી રહેશે, સાથે જ ભાવની સ્થિતિની સંપૂર્ણ માહિતી માટે અમે આપની સુધી વિડીયોમાં વાત કરતા રહીશું. જ્યારે હવે કપાસના ભાવની વાત કરીએ તો કપાસમાં ઘટતી બજારમાં વેચવાલી વધી છે. બોટાદમાં આજે ત્રીસ હજાર મણની આવક હતી અને લગ્નગાળાની સિઝન પણ હવે થોડી ઓછી થઈ હોવાથી તેની પણ અસર જોવા મળી રહી છે. રૂની બજારમાં ઘટશે તો કપાસ હજુ પણ થોડો ઘટી શકે. જ્યારે ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ પ્રતિ વીસ કિલોએ તેરસોથી લઈને ચૌદસો ને પચાસ કે સાઠ રૂપિયા સુધીના જોવા મળે છે. સામે આગામી સમયમાં ભાવ ઉપર શું ભાર જોવા મળી શકે, સાથે જ ગામડે બેઠા પણ ખેડૂતોને કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસો પચાસથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા સુધીના ઓફર થતા જોવા મળતા હતા. જ્યારે હવે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારોમાં ઘટાડાને બ્રેક લાગી છે, પરંતુ કલ્યાણ રૂની બજારમાં આજે પણ વધુ ઘટાડો થયો હતો. બે દિવસમાં એક હજાર રૂપિયા નીકળી ગયા હતા અને કપાસિયા સીડ અને ખોળની બજારમાં પણ આજે ગરાગી ન હોવાના કારણે, ગરાગીના અભાવના કારણે બજાર નરમ હતું. જ્યારે ગુજરાતમાં શંકર રૂની ગાંસડીના ભાવ આજે ત્રેપન હજાર સાતસો રૂપિયા હતા, તો કલ્યાણ રૂના ભાવ આજે ખાંડીએ ઓગણચાલીસ હજાર ચારસો રૂપિયા બોલાય છે. જ્યારે ઓસ્ટ્રેલિયામાં રૂનું ઉત્પાદન દસ વર્ષ એવરેજથી વધુ થવાનો અંદાજ છે. જોકે આખા વિશ્વમાં આ વર્ષે રૂ ઉત્પાદન વધવાના અંદાજના કારણે કપાસના બજારને હવે વધુ સુધારાનો ટેકો નથી. સાથે જ આગામી સમયમાં ભાવ ઉપર આખા બજારનો આધાર કેવો રહેશે તેના ઉપર જ આપણે કપાસ બજારની વાત કરી લઈએ. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.